આ ગાડી છે બે હજાર બારનું મોડલ છે, ત્રણ ઓનર છે ગાડીમાં.
ઉપાડી જ લઈ જાઓ. હા,
ફક્ત ને ફક્ત પંચોતેર હજારમાં આપી દઈશું આ ગાડી આપણે, પંચોતેર હજાર રૂપિયામાં.
ફક્ત ને ફક્ત પંચોતેર હજાર. તો ગાઈઝ, આ છે પંચોતેર હજારમાં આપી જ દેવાનું છે, લઈ જ જાઓ. બાકી સ્પ્લેન્ડર ના ભાવમાં બુલેટ🏍🥳.
સ્પ્લેન્ડર ના ભાવમાં બુલેટ🏍🥳.
જય જોહાર દોસ્તો, કેમ છો બધા? મસ્ત છો અને મજામાં છો? અને આપણે આવી ગયા છીએ Ranuji Ni Padhedi, Santrampur Lunawada road. અને અહીંયા તમને દરેક જાતની સ્પોર્ટ ગાડી, બુલેટ ગાડી, કોઈ પણ ગાડી, આપણે સ્પ્લેન્ડર હે, કોઈ કોઈ પણ ગાડી અહીંયાથી તમને સેકન્ડ હેન્ડ મળી જશે. તો અહીંયા તમને જોઈએ એ ગાડી મળી જશે. તો આપણે હાર્દિકભાઈને કોન્ટેક કરીએ, મળીએ એમને.
બોલો બોલો રવિભાઈ,
હા હા તો આપણે આ ગાડીઓની પ્રાઇસ શું છે?
તમને ચલો બતાવી દઉં.
આ બુલેટ ગાડીને મોડલ ક્યાંનું?
બે હજાર વીસનું મોડલ છે, સેકન્ડ ઓનરમાં છે.
હા
આ સ્ટાન્ડર્ડ ગાડી છે, કિક વાળી છે, એમાં સેલ આવતું નથી.
હા
જે ઓલ્ડ મોડલમાં જે ગાડી આવતી હતી એ ટાઈપની ગાડી છે.
બરાબર.
આપણે બે લાખ ને દસ હજાર રૂપિયામાં ફાઇનલ.
બે ફક્ત બે લાખ દસ હજાર.
હા, આ ગાડી છે બે હજાર સોળનું મોડલ છે, સેકન્ડ ઓનરમાં ગાડી છે.
બરાબર. હા હા હમ
એન્જિન બેન્જિન ટીપ ટોપ રહેશે, તમારે એની ગેરંટી રહેશે એન્જિનની. એક લાખ ને પચીસ હજારમાં ફાઇનલ આપી દઈશું આ ગાડી.
હા હા ફાઇનલ. હા, બરાબર.
આ છે બે હજાર ઓગણીસનું છે, ઇલેક્ટ્રાનું નવું મોડલ છે કહેવામાં આવે છે, બરાબર.
હા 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 હા
એક લાખ ને પિસ્તાલીસ હજારમાં આપી દઈશું આપણે.
હા હા વન ઓનર.
વન ઓનરમાં છે ગાડી.
તો ગાઈઝ, આ ગાડી વન ઓનર છે.
આ ગાડી છે આ ગાડી છે બે હજાર પંદરનું મોડલ છે, એક લાખ ને પંદર હજારમાં સેકન્ડ ઓનર આપી દેવાની છે આપણે.
હા હા હા
આ ગાડી છે સિલેક્ટેડ નંબરમાં છે, જીજે ટુમાં છે, સિત્તેર એસી સિલેક્ટેડ નંબર છે, બે હજાર સત્તરનું મોડલ છે, એક લાખ ને પાંત્રીસ હજારમાં ફાઇનલ આપી દઈશું.
હમ હમ હા હા ઉપાડી જ લઈ જાઓ.
આ ગાડી છે બે હજાર બારનું મોડલ છે, ત્રણ ઓનર છે ગાડીમાં.
હા,
ફક્ત ને ફક્ત પંચોતેર હજારમાં આપી દઈશું આ ગાડી આપણે, પંચોતેર હજાર રૂપિયામાં.
ફક્ત ને ફક્ત પંચોતેર હજાર. તો ગાઈઝ, આ છે પંચોતેર હજારમાં આપી જ દેવાનું છે, લઈ જ જાઓ. બાકી સ્પ્લેન્ડર ના ભાવમાં બુલેટ🏍🥳, લઈ જાઓ.
સ્પ્લેન્ડર ના ભાવમાં બુલેટ🏍🥳. આ છે બે હજાર સત્તરનું મોડલ છે, વન ઓનરની ગાડી છે, બે હજાર સત્તર મોડલ છે, એક લાખ ને પાંત્રીસ હજારમાં પડશે આ ગાડી.
હા, બરાબર બરાબર.
ફાઇનલ પ્રાઇસ છે, વન ઓનર, ટીપ ટોપ ગાડી રહેશે, બિલકુલ કંપની કન્ડિશન.
હમ કડક મોડલ બાકી આ.
બે હજાર ઓગણીસનું ડિલક્સ છે, ફાઇનલ આપણે આપી દઈશું પિસ્તાલીસ હજારમાં.
હા, લઈ જ જાઓ. બાકી આને ઉપાડી લઈ જાઓ પિસ્તાલીસ હજારમાં.
આપણી દુકાનની મુલાકાત લેજો, અર્બુદા ઓટો કન્સલ્ટ,
આ રહી આ દુકાન છે.
મહીસાગર જિલ્લાની અંદર બુલેટ આપણા સ્ટોકમાં હાજર મળી જશે.
કરો.
મહીસાગર જિલ્લાની અંદર સંતરામપુર તાલુકાની અંદર રાણીજીની પાદેડી, સંતરામપુર લુણાવાડા રોડ પર અર્બુદા ઓટો કન્સલ્ટની અંદર તમને સૌથી વધારે બુલેટ હાજરમાં મળી જશે.
હા,
બુલેટ લવર કોન્ટેક્ટ કરો મારો. સૌથી વધારે બુલેટ, અન્ય કોઈ પણ ગાડી
તો દોસ્તો, નંબર નાખ્યો છે ડિસ્ક્રિપ્શનમાં, તો કોન્ટેક્ટ કરો હાર્દિકભાઈનો અને લઈ જાઓ. અને આ જો આ જો વિડીયો બતાવશે અને ડિસ્કાઉન્ટ ડિસ્કાઉન્ટ સુધી થઈ જાય.
ટાંકી પેટ્રોલની ફૂલ કરીને આપવામાં આવશે.